અત્યારે એવું કેમ લાગે કે લાઈવ નો ટોપિક જ ડ્રિંક બની ગયો? હેલો, બીજા ટોપિક ઉપર વાત કરો. એ
ના ના, એ તો આ બધા ખોટું બોલે. તને લાગે તને કીધા વગર હું કઈ કરું?
એક પેક તો બનતા હે નહીં.
નહીં,
અમારા ઉપર ટ્રસ્ટ નથી ઋત્વિકભાઈ કે સવારે સિગરેટ પીતા હતા ને એનો સ્ક્રીનશોટ છે, પ્રૂફ પ્રૂફ છે ભાઈ.
એ તો પેલા પેલાનું હોય.
સુધાર સુધાર.
હજી બે કરી નાખું,
બે નહીં નાખ તું તારા આટલામાં કાંઈ ન થાય. ઓલી વખતે મેં દસ અગિયાર મરચી નાખી હતી તને એટલું સ્પાઈસી.
બે નું કરી નાખું. તું જરાક ઊભી થઈ જાય ને.
હા પ્લીઝ લાવ.
thank you. હું છે તમે બધા
હા પૂરું કર.
તમે બધા બહુ સારા છો.
ત્યાં સુધીમાં છે ને હું કરી નાખું એટલે આપણને કામ આવે ફટાફટ. મારા કાંદા વાળા હશે ઓલા થઈ જાય પછી.
એ કરી નાખ. બ્લુટૂથ ક્યાં તારું બેટા?
કેમ પર્સમાં ના, એટલે તારા ગોબા ઉપાડવા લાગે છે.
ગીત નથી સાંભળવા? આવું કરવાનું યાર, મારા જ ગોબા ઉપર લેવાના. Not good my friend.
તમારે ન કરાય, ખાલી મારે જ કરાય. મારે કરાય ને, મારે તો કરાય ને.
હમ
નો કમેન્ટ.
તું કરે છે એમને મેં. Not good my friend.
ચાકુ બતાયમાં બધા બીએ. આજે ભાભીના બટેકા પૌવા શીખવાડી દેવા બધા બરાબર બને છે ને?
હા, ચકાચક.
એમ નહીં હો, આ તું આમ આવી રીતે નાટક કરતો એમ નહીં, દિલથી કે.
ના ના, હા, એકદમ.
એટલે સવારમાં ઉઠીને સીધું કહી દીધું એમ.
હમ એક એક મારી લ્યો. આ લાઈવ શેર કરો.
ये बोतल खाली खाली નજર ક્યું આ રહી है मेरे से?
હે
છે છે
છે ને? હા, મેં નથી પીધું, મેં પીધું જ નથી.
એક પેગ ઓછો થયો એમાંથી.
તારા બાજુવાળાના હમ
પછી અમારામાંથી પાર્ટી કરવાની હે, તને નથી ખબર.
એ રહ્યું અહીંયા. નવું નવું લઈ આવી દઈશ તને ગાંડી, મોજ કરીને.
બરાબર ના, ધન્યવાદ.
નવું લઈ આવી દઉં?
ના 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 ના,
હાલ જ લઈ આવી દઉં, તું બોલ ખાલી. કેટલી કરું હજી?
બસ.
દાડમ ફોલવાના છે.
હવે ચાકુ મને આપી દે, હું બટેકા
હેપી બર્થડે ભાઈ, હમણાં નથી, વાર છે હજી, ચૌદ તારીખે.
દે દે,
અને કેમ ખોલવાના હોય?
હું કરી નાખીશ, મૂકી દે. લાવ બટેકા, હું તને છાલ ઉખેડી દઉં, પછી કટકા કરી દઉં તાર જોઈએ.
હમ ઓકે, આવડી ગયું. આ વ્હાઈટ વ્હાઈટ રાખવાનું?
ખાલી દાડમના દાણા.
શેના દાણા?
દાડમ. તું દિવાળીમાં ફટાકડા ફોડે તો દાડમ ને એવું કરે, દાડમ,
હું હું દાડમ
પછી ભમ ચાકડી.
ઈ હું
લે, દિવાળીના ફટાકડાના નામ છે દેરાણી જેઠાણી. એકવાર મારે વાહે થઈ હતી દેરાણી જેઠાણી, મારું સ્કર્ટ બાળી નાખ્યું. એવો ફટાકડો આવે,
અમે તો ખાલી હે ને ઓલી,
કુથડી બોમ્બ, મરચી બોમ્બ,
ના ના, મને વિચારવા તો દે તું પણ. ઓલું
ફૂલકેણી,
બોલી ખબર આ રોકેટ જેવું હોય, આમથી આમ જાય.
લવિંગિયા, રેકેટ.
હું રેકેટ
તો મને નથી ખબર, ઈ હું ન પડતી, ઓલી બાટલી નાખીને પડવાના આવે. તો
એમને ફોડવાને આવે નહીં, હવે મને યાદ નથી.
આટલા દિવસ અહીંયા રે ને રામજાઈના બટેકા મને ગઈમાં હોય ખરેખર.
તો હવે લઈને આવજે ને, ખેતી ચાલુ કરી દે અહીંયા.
રિવ્યુ તો આપે ને લોકો, આવે તો લે, નો ગઈમાં તો ના પાડું છું.
ઓકે, આને પ્રેમથી જ કાઢવા પડે, વધારે વજન દીધો તો બટકી જાય ને રસ નીકળી જાય બધું આમાંથી.
બરોબર. લીની
હા ભાઈ, આવતો રે.
ગાંડિયા રોકેટ? હા, ના ઉંદેડી નો કહેવાય એ બીજું, એટલી તો મને ખબર પડે. હું કાંઈ એલિયન થોડો છું, મારો જન્મ ઇન્ડિયામાં જ છે. ગાંડિયા રોકેટ
એવું તો મેં પહેલી વાર સાંભળ્યું.
હું પહેલી વાર જ સાંભળું છું, એટલે તો હું એ ભાઈને
હવે ફટાકડાના નામ આવશે બધા,
એ જ આવે છે. હું ક્યારનું પોપોપ પોપોપ મેં મને ખબર, ઓલા આમ ફેંકો એટલે ફૂટે, આમ ખરું જમીન પર પછાડો એટલે ફૂટે.
એટલે બનાવવાનું હોય પેલા લવિંગિયાથી તો ઓલા ઓલા ફોડ્યા છે આપણા પગ નીચે પગ કરીને ફોડતા, પગ નીચે ફટાકડો મૂકી દેવાનો, પછી આમ ઢળવાનું એટલે ફૂટે.
ના ના, ઈ એટલે ઈ પોપોપ જ
ઈ બોબો.
નાનકડા ડબ્બીમાં આવે ને, આપણા બોક્સમાં આવી.
હા હા, લાલ કલર. હા,
હા, હવે એ બધા અલગ અલગ કંપનીના કલર આવે એમ કહું.
પછી ઈ બંદૂકડીમાં નાખીને ફૂટે.
એને તો ચાંદલા કહેવાય.
તો આ ઈ જ નહીં,
ના, એ પોપોપ અલગ. પોપોપ તો કોકને માર ને તોય ફૂટે. જોરથી હું તને મારું ને તો ફૂટે.
મને એવું કામ મારે તું
એટલે હું
બાદવાન થઈ જાય મોટા ભાઈ, મને નહીં મારો.
વાત કરું ખાલી.
હવે તો ખાલી હુથડી બમ, બીજું કઈ ફોડતી જ નથી. ખબર ઓલી વખતે ગઈ હતી હું તારે વાત કરતી હતી, મેં તને વિડીયો મોકલા હતા જો બાર ફટાકડા ફોડી,
હમ હવે તો તું ઘણોય ફોડસ.
એટલે તું કેવા
એટલે ફટાકડા ફટાકડા લસણિયા કહેવાય એને. આ ખરાબ છે કે સારું છે?
ના એ કાઢ નાખવાનું ઉભો જોઈ દો. અભી હમ ચાલુ કરતે હૈ બટેકા પૌવા.
તો આ તું કરે છે તો હું આ કપમાં તો એ લઈ લે અહીંથી હાલ.
હા, મૂકી દે તો
પણ એ મને જોહે બીજી બીજી ડીશમાં લઈ લે.
હું જોઈશ.
આ
ઉભો રે
એક પેક મારો ભાભીના હમ છે.
ભાઈ, વાંધો નહીં, મને કાંઈ નહીં થાય.
હવે મારે એક મારવો જ પડે. હમ આપ્યા,
પેગ નો મારો, ભાભી ના હમ છે. લખી દો કોક નીચે એવું રીતે, એટલે પીટુસ થઈ જાય, એટલે પીટુસ થઈ જાય.
બે પેક મારી લ્યો એવું આવ્યું. હાલ તું એ સાઈડમાં લે, પેલા ઓલી થાળીમાં લઈ લે, બીજી થાળીમાં લઈ લે,
હા,
બીજી થાળીમાં લઈ લે એમ કહું છું.
એક જ મિનિટ. વાસણો ઘટે હો આ ભાઈને કઈ
હા, એ કરી નાખશું. આ રિદ્ધિ એવું કહે છે આઈ લવ you Jeet.
દીદી બેન ને કઈ બાધું મોટા ભાઈ, તો હું પછી હું એવું ચાલુ કરું, જીત કરે એવું. હા, એ બાકી રહી ગયું કે ઈ તો તને આમ બેનની જેમ કહેતી હોય કે મોટો ભાઈ એમ.
બોલો તો આ તો પ્રતિકભાઈ ઓફિશિયલ ને બહુ લાગી એવી કે પેક નો મારો ભાભી નામ છે. બરાબર.
બરાબર.
આખી બોટલ પીવો ભાભીના કસમ છે. એની કસમ કોઈ દેવી નહીં મને. પેલી વસ્તુ હું કહી દઉં છું, ક્લિયર કરી દઉં છું,
નહીંતર બાધા થઈ જાય. મારી કસમ ખાલી જીત જ ખાય ખાલી, બાકી કોઈ નો ખાય.
બરાબર? હું કરશો પણ હું
લે તો હેટ. હાલો, સ્ટાર્ટ કરું છું હું બટેકા પૌવા.
બેન શું કરે છે? આઈ લવ you લખ્યા પછી બેનની એવી કોમેન્ટ આવી, રિધિ બેનની, અરે રિધિની સોરી.
હું
બેન શું કરે એમ,
બેન બટાકા પૌવા બનાવે છે.
અને ભાઈ બટેટા સુધારે છે.
આ મસ્ત હતું.
દબાવી દેતી નહીં. હા
એવું કે નોકિયા ફોન છે કે એ જે ભાઈ ક્લિનિંગ કરવા આવ્યો ને એની પાસે.
હમ ના ના ભાઈ નો કહેવાય રિધિ,
ભાઈ જ કહેવાય રિદ્ધિ.
એવું કહેવાય?
એ કેવું એ કયો, જીતજી કયો, એવું કહેવાય.
આ બધા એક પેગ ઉપર છે ને ક્યારના કોમેન્ટ કરે છે, મને પીઠ લેવા દે. આ લોકોને હવે મારે શાંતિ આપી દેવી પડશે. હાય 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 હાય,
એટલે એ મૂકવાની
તું તારા હાથે એક પીવડાવી દે બસ, એક ઘૂંટડો ખાલી, નાનકડો ટેસ્ટ પૂરતો તારા હાથે પીવડાવી દે બસ. એમ ન થાય. હાલ
વેટ પણ શાંતિ તો રાખ.
એમાં ઈ પાણી જ છે,
એવું હતું? ના યાર, એમને કાઢેલું નતું. Let me check. બરાબર છે. બસ
થોડુંક રહી ગયું.
પતાવો. હાલો વહીવટ.
વાહ, હવે કોપી આપી દઉં.
બસ બરાબર, બીજું બોલો. હવે હવે લઈ તો મજા નહીં આવે, પાયું છે એ પાછું કાઢી લે.
હવે હવે લખતા નહીં ભાઈ, ના પેટમાંથી કાઢ લે છે. જીજાજી ભાભી, રિધિ જીજાજી જીજાજી. આમાં એવું કહે છે હવે એક સિગરેટ.
ઓ હલો,
હું નથી કેતો, આમાં કે છે.
તું તો મને ડાયાબિટીસ એટલે વધારે ઝીણા જ નથી લાગતા તને? ભાવે તો મને કોઈ વાંધો નથી.
હું
બટેકા
બરાબર જ છે, ચકાચક.
ઓકે.
અમારે હમણાં જવાનું હોય યુસુફભાઈ ને અહીંયા પરફ્યુમ બનાવવા,
તું જ્યારે જ્યારે પરફ્યુમ ખાય ને ત્યારે ત્યારે મને યાદ આવે. મેં કીધું આવી વાત થઈ હતી.
તો લઈ જાઉં છું ને આજે.
હા
તને મેં કીધું તારી બધી ઈચ્છા હું પૂરી કરીશ, પણ એમાં શાંતિ રાખવી પડે.
હા, હું સમજી ગઈ ઇનડાયરેક્ટલી તો હું કહેજો ને એ સમજી ગઈ.
એમ ઉતાવળે બધું ન થાય,
ઓ હલો, તો કઈ નહીં, આપણે આ ઈચ્છા આવતે વર્ષે પૂરી કરશું, ઓલી ઈચ્છા આ વખતે પૂરી કરશું.
સમજણ?
હું એક ગરીબ માણસ છું, મારે એના માટે મહેનત કરવી પડે કડી.
તું જાને, હું ગરીબ નથી, તું ખાલી બોલ.
હું બહુ ગરીબ છું.
હું જરાય ગરીબ નથી, તું બોલ.
તારી જેમ અમે બધા વહીવટ ન કરતા હોય
ઓ હલો,
એટલે
કેવા હું માંગે છે?
તારી જેમ હવાલા કબલાનું અમારે કામ નથી. અમે
આ જરાક વધી નો ગયું છે,
કમાઈને ખાવા વાળા માણસ છીએ.
આ જરાક વધી નો ગયું.
સિગરેટ નહીં મળે, ઇમ્પોસિબલ હોય હું પહેલાં જ કહી દઉં તમને, એટલે કોમેન્ટ કરશો તોય નહીં મળે. કેમ છો જીતભાઈ? Big fan, thank you. Nikol ચશ્મા. આ ભાઈ બિચારા
હાલો, મારા બટેકા નાખવાનો ટાઈમ થઈ ગયો. ક્યાં પહોંચ્યું?
થઈ ગયા. હાલો
ઉભો રે, ઉભો રે એક મિનિટ.
હાથ લઈ લે, હાથ લઈ લે, લાગશે. તું એકવાર નિકોલ જા ને એટલે આ ભાઈને મળી આવજે, મારે જોવું છે આ ભાઈ ને. એકવાર તું મળી આવજે ખાલી મારા વતી.
હા, કઈ દે મારા વતી મારી વાઈફ આવશે.
હા તો એ સાંભળે જ છે ને ભાઈ.
હમ
ધોયા બટેટા?
તો શું છે?
સોરી, અપોલોજાઇઝ.
વાહ,
પાછળ કોણ છે ભાઈ? ક્લિનિંગ કરવા વાળા છે, ક્લિનિંગ કરવા આવ્યા હોય ને. તમે એલાવ કરીને બધું એવું બધું શું કયો છો? એક સિગરેટ પીધી, બે સિગરેટ પીધી, તમારે બે સિગરેટ નાખું? એવું ન બોલવાનું હોય, નકર દેખાડી છે બીજી વાર. એકલો એકલો પી લઈશ, કહીશ નહીં કોઈ દી. લેફ્ટ સાઈડના શોલ્ડર પર શું થયું? કાંઈ નથી. અહીંયા કાંઈ નથી. એવું બધું કહી ન દેવાનું હોય.
તમે અહીંયા મારા જેક લગાડી દો પછી ફિલ્ટર કાઢ નાખો. ફિલ્ટર કોણે નાખ્યું? કોણ કમબખ્ત ફિલ્ટર નાખતા હે? એક પી નાખ. હમણાં ઘડીક શાંતિ રાખો, માહોલ ગરમ છે યાર, તમે સમજતા કેમ નથી? ઘડીક શાંતિ રાખો યાર, ધીમે ધીમે બધું થાય. ફોન લાવવો પડે અહીંયા. હમણાં ક્લિનિંગ થઈ જાય ચકાચક પછી. જીત બીવે થોડી, જીત કોઈ નથી નો બીવે. આઈ લવ you જીત. હમણાં આઈ લવ you નો બોલે મારાથી.
અય, આમાં સુગર પતી ગઈ, મને શુગર જોઈએ.
हाँ छोटू, वो शुगर थोड़ा डाल दे, शुगर दे भाभी को.
गुजराती समझता हूँ, गुजराती समझता हूँ।
હમ આવડે છે? કેટલું આવડે છે?
मैं भी राजस्थान से हूँ, तो मैं नाइन्टी परसेंट समझता हूँ। हाँ,
હમણાં નો કહેવાય રીતિ.
अच्छा खुला है।
આપે હો, આપે છે. લે આપી આવી ગયું.
मैं भी बहुत
Thank you.
Gujarat पे किया है और हम लोगों को टच में है ना,
किन लोग के?
हम लोगों के राजस्थान के टच में तो है गुजरात, तो मालूम है।
हाँ वो तो मालूम है।
प्लस आपको
घणी खम्मा, उसका मतलब क्या होता है?
वो अ, क्या बोलते हैं,
मतलब हेलो,
नहीं नहीं, वो एक अ, राजस्थान का जो welcome words होते हैं ना।
जैसे हमारा है जय माता जी करके।
हाँ, जय माता जी तो हर कोई बोलता है, तुम्हारे होता है ना पधारो हमारे देश, वो एक राजस्थानी वाला वो है।
हाँ हाँ हाँ, ओके
इसमें थर्टीन या सेवनटीन में से वो एक पता नहीं थर्टीन पे है कैसा है।
ओके।
फिर हम लोगों का मारवाड़ी है ऑल्सो, तो बथेरे बथेरे आते रहते हैं। मैं गुजराती भी समझ लेता हूँ, पंजाबी समझ लेता हूँ, हरियाणवी समझ लेता हूँ और बंगाली भी समझता हूँ मोस्टली।
আমি তোমাকে ভালোবাসি।
नहीं तो
<laughs> बराबर, सही है गुरु, तू खेल गया, तू सच में खेल गया।
मार्बल के लिए आते हैं ना, मार्बल के लिए आते हैं ना।
हम्म गुजरात में?
नहीं, हमारे उधर भी आते हैं ना, मकराना की तरफ इधर।
हाँ, तुम्हारे उधर भी मार्बल का है?
हाँ, मकराना में है ना, राजस्थान में सबसे फेमस मार्बल मकराना का ही तो है, और कहाँ का?
मुझे उतना नॉलेज नहीं है पर।
आप हो कहाँ गुजरात से?
हाँ, मैं हाफ हूँ, हाफ हाफ।
कहाँ से हो आप गुजरात?
मेरी मम्मी गुजरात से है और मेरे पापा दीव से है। वो दीव दमन गोवा सुना है ना?
हाँ हाँ,
हाँ, तो मैं दीव से हूँ।
अच्छा,
मैं रहता हूँ लंदन, तुम्हारी भाभी रहती है इंडिया।
तभी वो मॉडिफाइड गुजराती समझ में नहीं आ रहा,
<laughs>
समझ नहीं पा रहा था कि ये कौन सी। जैसे मैं भी इंडिया जाता हूँ तो अभी मैं
મોટી પેટ ગુજરાતી.
ट्वेंटी थ्री ईयर का हुआ हूँ, उसमें से चौदह से पंद्रह साल घर से बाहर रहा हूँ।
तो मतलब कितनी एज से काम कर रहा छोटू?
मैं काम नहीं कर रहा, मतलब स्कूल टाइम से दूर रहा, स्कूल से मतलब कि दूर हो गया, मतलब घर से। उसके बाद में
तो अलाउड है मतलब अंडर एटीन काम करना?
नहीं नहीं, होटल मैनेजमेंट करने के बाद में काम किया ना। एटीन का हुआ तब मैं इंडस्ट्रियल ट्रेनिंग के लिए उदयपुर गया था।
ओके।
मतलब घर से तो बाहर तो जैसे जयपुर में कौन मारवाड़ी बोलता है,
हम्म
तो आपके उधर बोलते हैं, गुजराती बोलते हैं।
हम्म बोलते। हाँ
प्रहलाद नगर में काम किया तो नौकर भी कोई भी आदमी होएगा जो प्रहलाद नगर में क्राउन प्लाजा है,
हाँ। प्रहलाद नगर मतलब?
प्रहलाद नगर में जानते हैं, गुजरात में एक एरिया है, जगह है,
कौन सी जगह पे, मतलब कौन सी सिटी में?
वो गांधीनगर के पास पड़ता है।
अहमदाबाद में?
हाँ, अहमदाबाद।
ओके।
तो वहाँ पे लोग, जैसे मैंने काम किया था, नौकर लोग सब लोग क्या करते हैं, गुजराती बोलते हैं।
हम्म।
अब हमारे जयपुर में आएगा तो एक पंजाब का होगा, एक हरियाणा का होगा, एक गुजरात का होगा, तो हिंदी बोलते हैं मोस्टली। नौकर लोग भी हिंदी बोलते हैं।
ओके।
હમ હમ નેકપિન ચેન્જ કરાવી દે, નેકપિન ચેન્જ કરાવી
હમ હા હા, કહી દે તો પણ હું કરો ટેન્શન લે તું.
દે. Can you please change the neck pins?
અરે એને ગુજરાતી આવડે છે, હિન્દી આવડે છે.
એ ચેન્જ કર દો.
ओके।
અને ટુવાલ ને ચેન્જ કર્યા હશે કે નહીં?
हाँ हाँ,
હજી નહીં કરશે ને?
હા, એ કર નાખશે, તું ટેન્શન ન લે ને.
ટેન્શન ક્યાં લઉં છું? તું બેઠો હોય મારું ટેન્શન હોય.
તું ખાલી મને દે બટેટા પૌવા ચકાચક.
અરે ચકાચક.
चावल भी चेंज कर देंगे।
હા, અમદાવાદમાં આવ્યું છે પ્રહલાદનગર. ઓકે, એ જ તો મેં એને કીધું કે ગાંધીનગરની બાજુમાં, એટલે કીધું ને અમદાવાદ. હાથમાં ખંજવાળ આવે, બહુ પૈસા આવશે લગભગ. ઓલી ડીલ ફાઇનલ થઈ જવાની લાગે છે, ખંજવાળ આવે.
રેવા દે, રેવા દે, રેવા દે.
Yo Adla, how are you? I'm good, bro. What about you?
અહીંયા નાનો એવો ચેક પાસ નથી થતો ના.
મને
મને કહે કે મેં ચેક નાખ્યો ને તો મારો ચેક રિટર્ન આવ્યો, હવે કે હું કાલ પાછો નાખીશ. એ મારો પ્રોબ્લેમ છે.
ક્યાં લંડન જ છું. What are you doing for? Huh? Yo, what's up, G? Chilling, bro. Chilling in Dubai. સિગરેટમાં handsome લાગો છો. થોડીક વાર ખમી જા ખાલી તું ખુશી. થઈ ગયા?
બને છે.
કાલ તો લાલ હતા, આજ કેમ પીળા?
કેમ કે આજ મરચી નાખી ને ચટણી નથી નાખી.
તો નાખો, લાલ કરો.
હું નાખો? નહીં, સોરી my friend, તો તો મરચી લઈ આવવાની ક્યાં જરૂર હતી? કાલે તો ઓપ્શનમાં કઈ હતું નહીં તીખા કરવા માટે, એટલે નાખી હતી. આજે તો જઈને લઈ આવી તારા માટે સ્પેશિયલ યાર, આવું કામ my friend.
હા તો પછી ધોઈને ચા બનાવી નાખ તારી, પછી બે ખાવા. જમવાનું બાકી, આ નાસ્તોય બાકી છે. મારી બાયડી ક્યાં ખવડાવે છે?
બરાબર. શું કરું છું હું અત્યારે?
એટલા એડ નહીં થાય આમાં, ઈ તો લોચા હે બ્રો દુબઈમાં વીપીએન ના. I am four day coming soon, London આવી જાઓ. I am from Ahmedabad. Okay Ritu, પણ આપણે તારી યાર વ્યવહાર રાખવાનો થતો નથી, તે મને બનાવી નાખો ભાઈ. બાપા વાસણ ઉલેવા માંડે. સો ક્યુટ ભાઈ, thank you. Time શું થયો છે? ટાઈમ અત્યારે પોણા એક થયો. હમણાં યુસુફભાઈ ને જવાનું પરફ્યુમ બનાવવા, એની સ્મેલનું પરફ્યુમ. ટેટુ બતાવો તમારા ટેટુ ક્યાં ક્યાંથી દેખાડું? બધે ટેટુ જ છે.
કોન્ટેક કરીશ આવીને. બ્રો બ્રો લિસન, હું છે ને કોઈને એવી પર્સનલી રીતના મળવા નથી જતો. બાકી તમને હું ગમે ત્યારે મળીશ.
બસમાં, ટ્રેનમાં, સ્ટ્રીટ ઉપર.
મેટ્રોમાં, હા હા, બસમાં, ટ્રેનમાં
અને આવો ક્યારેક મારા એરિયામાં ગાડી પાર્ક કરો એટલે હરખાય મળી.
તો તો વધારે મજા આવશે. ક્યારેક મારા એરિયામાં ગાડી પાર્ક કરી જાવ તો મજા આવે. મારી જગ્યામાં ગાડી પાર્ક કરો ને તો ખબર પડે. જય શ્રી બેનના નામનું ટેટુ ક્યારે પડાવશો? એણે એમ કીધું છે કે મારા છોકરાના નામનું પડાવવાનું છે તારે, અમારા છોકરાના નામનું, એનું નહીં. નંબર આપો. નંબર હું આપીશ તો કઈ મતલબ નથી, આવતા મહિને બદલાઈ જાય.
જેની પાસે છે એને પૂછો.
કેટલા નંબર છે તારી પાસે મારા?
અબ ક્યારે ચાર ને ત્રણ સાત,
હમ સાત નંબર છે.
એમાં ચાર તો લગભગ નથી હાલતા, ત્રણ હમણાં રિસેન્ટલી બંધ કરેલા.
બરાબર.
પણ મારે હું ટેન્શન, સૌથી પહેલા મારી પાસે જ આવી ગઈ. હેલો, માંગુ ન પડે, મામેથી જ ફોન આવે. હે પ્લસ ફોર્ટી ફોર એટલે સમજી નંબર બદલાઈ ગયો.
હાલો, મળ્યા કાલે.